કોનુડો હવે આબાઈ જો હવે શું કરે ગામમાં? કોનુડાનું તો કોઈ ખબર નહીં હોય. ગામમાં બધા આગેવાન થઈને ફરી કોઈ ખાવાનું તો તરત બધા આવે, પણ જેમ તહેવાર આવે ને તાણે કોઈ આવતું નહીં. અને તો બધા આગેવાન થઈને ફરી, તો હવે શું કરવાનું? કોઈને ખબર નહીં હોય પાછું. આવો.
શું એકલા બડબડ થોડા રાહો?
એટલે કોઈ નહીં, તમે બે હું ફોન લાવું પેલા.
શું મારે છે વિચારતા હતા રે? કરશો ના તો શું?
ના ના, કરફ્યુ હતો પણ ચા વાળો પડ્યો હતો.
ચમ હે ચો?
એ તો પટી ગયો. તમને કોઈ ખબર છે પેલા તો? હા, કરશન, કોઈ ખબર છે?
હા, ચમ કાલ ઓય કાલ આપણા ગામમાં રાવણું હોય ને.
જો હવે એ લેવા ઉડી હેડો છો, મારે કોનુડો આવે ખબર છે?
ઓહ, કોનુડા એમ શું એ બહાર અહીંયા પિયર જઈને રમશી સોળી હોય આઈને રમશી શું એમ વળી?
એટલે એ નહીં, બીજું ખબર છે?
ચમ હારે હારે રમવાનું વિચારે જ શું?
એટલે હીરું આપણા ગામમાં ચોય ના રંબાઈ આવે, કોઈ રમે તો ખાલી
આપણા એ તો રમી.
ના રંબાઈ દેવા. આપણે ઉઘરાણું એલિફેર કરવાનું નહીં, એલિફેર કોનુડા વાળાને બધું નહીં કરવું પડે.
ચમ કોણ? તમે વાળો કરો.
ઓ દર ફેર અમે વાળો, તમે કદી વાળો હો?
એ તો પૈસા હોય તો વાળો, પૈસા ના હોય તો એમ જ શું?
અમારે એલિફેર નહીં, ઉઘરાણું કરીને વાળો હોય તો ભેગો બધન હોય.
બધાને ભેગો ભેગો જ શું કરે તમે એકલા હો?
અમે એકલા કરો કોઈ ના એલિફેર પૈસા અમારે એ તો આ ઉઘરાણું કરીને પછી વાળવો પડશે હોય.
તો તો કોકને ફોન કરો, આપણે બે ચીના પૈસા કાઢો બધા.
લાવજો, આપણે કડવાજીને ફોન કરો. ફોન શું ચાર્જિંગ થાય. આ કડવાજી, તમને કોઈ ખબર છે આ કોનુડો આવે છે? તમે જ બસ તને કાલે લેવા જવાના તો ખબર હતી. આ કોનુડાનું કોક કરવું પડશે.
ડિસ્કો કરો કરે ડોશી મિલ તો થોડું થોડું.
ડોશીને મેલજો. આ ભલસિંહ કેવું કીધું છું કે ડોશીને ઠૂંઠા મેલજો અને આપણે કોનુડા વાળા કરવાનો હોય. અમે તમારી આવા હાલ હો. તો કડવાજી ખેતરમાં ખેતરમાં થઈને જાઓ.
ખેતરમાં શું કરે તાપના?
એટલે એ ખેતરમાં હતા હાડો ને તમે. આ કોઈ નહીં, તો બસ લેડવાનું બતાય કરવા જોઈએ કે કાલ રાવણું છે.
તો રાવણામ તો જાવું જ પડે ને તાર.
હવે રાવણ જાવ પડે.
મારું બેટું હવે આ ફુલેવરને શું કરવાનું? ઉતરે છે દડા તો ખાતે ખાહા, પણ હાલે અમારા ગોળ થઈ જવાના છે. કેટલું ઉતરી જાય મારું બેટું. આ આયો આળો મારું બેટું જાનુફાનો ફોન આવ્યો હતો, કોનુડાનું કોક કરવાનું કહેતા હતા. હવે ઓય આવે સારી વાત છે, કીધું જ છે તોય. મારો બેટો આડો ઘણો થઈ ગયો છે.
કડવાજી, તમે જબર આવી છે.
હે ઓય આવરા આવરા ભલું ભા.
ઓવે.
ઓવે.
અને કોનું ખબર છે ને?
એ તો આખા ગોમને ખબર, તમને નહીં ખબર?
ઓવે, તો આપણે હાડો પેલી સાઈડ જઈને બે હાડો.
લડો.
અને એલ તો આપણે થોડું સારું કરવું છે, બધાને પૈસા ઉઘરાઈને.
એટલે તમે હાલવાના છો પછી?
ઓવે, હાલશે અમે કેમ.
તો બરોબર.
તો કરવા જેવું રાખવું પડું ના.
બોલાવ મોસો.
તો ઓય લાવો તો બીજું શું?
ઓવે, પણ આ સ્વાલો અસલ છે, લેબડો સારો છે હો. આમ તો કડવાજી વાળી જ હોય રાખશે કોનું લન. કડવાજી કે વાળો ભરો નહીં.
ઓવે, તમે કહો.
હવ હવ.
બેહો.
કડવાજી, કોનું તણ વાળો પરો.
હા. અલે અમે હું તો અમે વળી ગયા છો.
પણ તમારે સોયલો ને બધું સારું છે એટલે.
સોયલો તો હું ઘરે મંડપ બંધાવે છે, ચમ બીજું શું કરો?
અને તમારે બાજુ વસ્તી હોય બે રે એમ.
વસ્તી તો બેહવાની જ છે કે મંડપ વચ્ચે તો બેહવાની છે, હું અમે બેહવાની જ છીએ.
તો આપણે રે ને આપણે વરાળ કરવો છે હવે બધા ફાઇનથી.
તે વરાટ તો કરો પર એમ જ ના છે. બધાને બોલાવો ખરી.
ફોન કરજો.
ભગુભાઈને ફોન કરો.
આ એક તો પાછા કશું વાંધો મંદુ મંદુ છે, દોજી માર્યા કરી વડના એટલે.
હલો ભગુબા, ચો હો?
હા, શું તમે એમની ઇજ્જત ખોવા બેઠા હો લે?
આ તો દોડા તાર બોલશે જ નહીં કે મોહન એમ છે.
ઓય, એ કોઈ ઓછા નહીં.
ઓય લાવજો તમે. હલો, અલે ચો છો તમે?
હે
એટલે મોહાણી આમ સોરે અમે આવાજ છે રૂમાલ લઈને. પેલા તમે ઓય આવો.
ઓય આવો.
ઓય માર ઘેર આવો.
તમાર ઘરે
ઓય ના કે વળી.
અને તમે આવો ખરી પણ સારું.
એ દોડા તાર બોલશે જ નહીં ની.
ઓય, એ પણ તમે શું વાત કેવી કડવાજી, ખરેખર હું કાલે ઓન ઘર ફાઈન થઈને નીકળ્યો ને કોઈ વાહન ઉડી.
ઓય મારે એમ હોય છે પણ કને કેવું મારું બેટું એવું હતું યાર.
હોય તો
એટલે જો હું તને કહું, બધાને એવું હોય છે.
અમાર તો નહીં હોતું.
કોણ જોવા ગયું છે?
ઓય ના ના, આ મોર તેરા રાતો હોય ઘર ચેડે થઈ દોઈલો ખખડતી હતી
અલા એ તો પેલે ડોસી
એ તો બધું બરોબર છે. એ ડોશાને તમારે ઘરે વાતો રાખો. બાકી કોનો ડોસાના ઉપર કરવાનો, ડીજે ઉપર કે ઢોલ ઉપર?
ઢોલ ઉપર.
ટોલ ફેરવાળી.
દેશી એટલે દેશી.
અલ્યા અલ્યા ડીજે લાવવું પડે યાર.
ડીજે બીજે આપણે નહીં જોતું.
બીજે બીજે ના હે આપણે.
પૈસા તમે આનો દીધે ના ના ડીજે નહીં, દેશી એટલે દેશી.
આ પૈસા હું આલ્યું,
પણ પૈસા આલતા આપણે શું ચાલે?
પૈસા તો નહીં પણ કહેવું જ પડે કે.
ના, દેશી એટલે દેશી.
તો બરોબર.
ના પૈસા આલતા રાખો.
ના
હાડો તાન ટોલ રાખશો.
કેટલે રહ્યા ભગુભા?
પણ વળી ડીજે કળવાજી, ડીજે વાળી તમારે તમે લાવો ને તો ડોશી વાળી ઘણું કૂદી પરું એટલે.
અલ્યા આવી શું કહો, શું કરા હેરાન કરો? હા, મફતનું પાડી. હા હા.
ઓ એટલે ના પાડી યાર કે વળી.
ડોશી રંબા મળે પણ આમાં ચો જાવ?
અને કોનો વાળે તાણ કોણ?
એટલે બધા, એટલે આમ
પણ આ જેનું બા
જાનુભા વાળી.
નહીં, બધા ભેગો વાળવાનો હોય કોઈ મારા ફાઈને હેલ્પર કોઈ નહીં
ઓહો, તો સારું કહેવાય. એટલે કેમ નહીં?
લુખ્ખા થઈ જાય,
તો બધું પટી ગયું.
ઓ તારી માર બેટું કેમ કોઈ નહીં હોય લે?
વેરાઈ ગયું બધું.
મારું બેટું કે નાહી લ્યો.
તો બધા થોડું થોડું કરીને વાળશો.
અને
કેટલે રહ્યા ભગુભા?
એ આવતો જ નહીં.
એટલે એ એક તો આવશે.
એમાંના પૈસા નહીં આલવા હોય એટલે હીરાય નહીં આવે.
ઓય કંજૂસી કરે છે.
હોય
અલે શું કાપણી કરો રાખો બેઠા બેઠા બેહવા જો અમને
કોઈ નહીં, ઓ બેહો.
આવો રામ
તો આપણને પેન લઈને જ આવ્યો
એટલે બોલ પેને તમે જ લાયા છો.
બાબુ પડે.
લખો જાનુભાના 11,000.
અલા એ ના ના ના, તમે ઉભા રહો, પેલા લાવો.
ના ના હું લખું તો
11,000 માં બધું પૂરું થઈ જાય.
અલ્યા આ જોજો, આ બધું આયોજન હું કરાવું તોય જોજો આર્યા.
તને આપણે એમ કે થોડું સમજવું પડે કે આપણે થોડું.
ઓ આપણે 5-5 લાખ આજો.
હા,
હાલો બોલો.
આપણા લાખો કડવાજી ના કેટલા ખબર હે? 5000.
ઉભા રહો કલસિંહ, ખર્ચો કેટલો આવે એમ છે
હા, ખર્ચો તો 20,000 રૂપિયા થોય એમ જ શું.
એટલે 20 ની 25 30 થાય.
એટલે એ 20 25 વાળો એટલો ખર્ચો થાય. પેલા આપણે એ નક્કી કરો કે માણસો કેટલા આવશે.
ખરેખર? ઓય જુવા બહુ છે
700 800 વ્યક્તિ આવજે
હા,
હા તો પછી આપણે એ પ્રમાણે રાખવાનું નક્કી કરી પછી હિસાબ કરાય.
તો વળી 25 30 રેડી છે.
માણસો કેટલા આવશે?
600 700 જણા છે આપણા વાહના તો. અમે
હા,
હા તો એટલું પછી મહેમાન આવશે બીજો
તારી હજાર નું થઈ જાય.
મહેમાન આવે કે કેટલા આવે?
મહેમાન.
800 રાખો ને આપણે.
હા, 800 રાખો.
અને એ ભગુભા ભગુભા, અફણ બફણ કોઈ રાખવાનું છે?
હા
ના રે,
એ કળવાજી ખબર પડે છે કોઈ?
કેમ
એટલે તહેવારમાં એવું ના હોય,
તહેવારમાં એવું ના હોય.
તહેવારમાં તને મજા આવે છે
તહેવારમાં એવું ના કરાય હોય.
એવું એમ? તો પેલાને ફોન કરો,
તને
કરજો, ફોન કરજો.
બાજરાઈને
અરે ગગજીને ને
ગગજીન કરો
ગગજી
એનું કરત ખરી, પણ ગગજી તો હારું
પેલા.
ગેમાજીને બધા ફોન કરો.
પી જાય તો પછી ખોટું બગાડશી લે.
ના પણ ગગજીન કરો ખરી.
અલ્યા વરાળ આલે પી દો પછી ચોક પી જતા.
હા,
આ તો ફૂલ ની ફૂલ ની પોકડી.
હલો, ગગજી બોલ્યા?
હા,
ઓવે, ચાલુ રાખો કડવાજી નાનું.
આનો
ગગલું એ હાથે બોલશે.
અલ્યા તું શું મોહાણી એમ જો મતી દાજે, પણ પેલા વરાળ, હા એ વરાળના પૈસા આલવા પેલા. એવું એમ ને? તરત નાખજે પાછા. ઓવે, એટલે પછી મજી દાજે જા પી પી.
કેટલા નાખી?
ઓવે સારું.
એક તો કેટલી ખ્યાલ થઈ ગયું આજે.
એમ કે હું ફોનમાં નાખું એ
કેટલા નાખવાના?
એ તો જેટલા નાખે એટલા
જો ઘણા જ નહીં નાખતો, પણ 1500 રૂપિયા નાખે.
હા તો 1500 ગગજીના 1500 લખો.
કઈ થઈ ગયું.
ઓવે.
કરો.
અને પેલા
પેલા મારા લખો, ગગજી ના છે ને લખો,
કેટલા લખાવો તો?
લખો 2,000 રૂપિયા.
એટલે 2000 ની એમ તો મારું રાખો 3000.
અરે એ શરમ આવે કોઈ?
કેમ
તમે ગોમના આગેવાન છો?
હા 3000 લખાવો.
5000 રાખો ઓડો.
100,000 લખો મારા.
7000 મારા તો એમ તો
એક કામ કરો, બારો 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 ઉભા
તો લખો પર જ્યાંનું બાનું આમાં સાલ છે.
મારું નામ લખો.
રહો બારો ભગુભા, એ 8,000 લખાવો પરા મેળ થાય.
બરાબર હવે હોય ને 7000 લખાયા તો લખાયા. હમ
હેડો તને 8 લખજો ભલા.
ઓય
અમે ને અમે મારું નામ લખો.
જેનાજી.
કેણું ભલા શું દીધું?
ભાઈ
હા,
હવે તમે કેટલા લખાવો છો?
અહીંયા પપ્પા નામ લખો જેનાજી. લે શું કહેવાય,
અલ્યા પણ એમ નહીં ચાલશે તો એ તો જાણભાઈ તમે કેટલા લખાવો?
ચાલશે હવે તો. તમે કેટલા લખાવો છો?
બોલો તમે હવે.
આપણે 2500 લખો પરા.
2500 ના
એ
એ
ચાલી,
કેમ કેમ
શરમ આવે છે કોઈ? એટલે કોઈ હાથ ગણું કરવા નહીં બેઠા.
શી ખબર?
5000 લખાવો.
ઓય
આ તો આપણું ઘરનું કહેવાય.
4000 લખો પરા તો મંદી છે હું તો.
લખો પરાય 4000.
ભલ છે ને
ઓય ને જાણભા, આ 8000 તો લખાયા બરોબર છે, પણ ડોશીને પૂછ્યું છે ને પેલા કેવું છે ખબર?
હા હા, ઓય ઓય, તો પૂછેલું જ છે.
પેલા ગેમ રહીને
ઓય, તો ગેમડે તો એવા હતા જ.
10 અને આ 2500.
લખાયા 10,000. અને
એ તો એવા હતા, એ તો અમે તો હાલશો,
ઓય ડોશીને પૂછેલું ને ખેલ કઢાવજો.
અમારે કોઈ નહીં એમ તો.
હા તમારે હાલ પણ ભલું તમારે
દોશી બોલતી હોય તો એક થાપ ભેગી લપ લાઈન લોબી કરી નાખું છું વળી એમ હોય.
માર બેટું આટલો ખોફ છે
એવું છે
દોશી બોલે મન.
ઓનો.
વાત કહું, આ તો ખાલી બોલતા હજી, બાકી ઘરમાં તપેલા ખખડતો હોય તો.
હા એટલે એમ નહીં, એ તમે લપલન લપ કરો કે ગમે તે કરો, પણ આ પૈસાનો સવાલ છે એમ ખેલ ના કરતા.
હા પૈસા તો હું આવીને દોશી મન શું બોલે?
હવે તમે કહો હડો.
દોશી તો મારી પિયર મિલ દઉં.
હવે ઉભા રહો, આ બે જણા ના 8000 ને 4000 12,000 છે ને.
12,000 છે.
તમે 100,000 લખાવો.
ઊભા તો પછી
આપણે ગજી કેટલા નાખી છે?
બાદર ઓય 1500 ઈવાના લખો, પર
1500 કીધા ને. હવે પેલા બાજરી
બારેના લખો. ફોન કરજો.
ફોન કરો, પૂછો.
કે 5,000 લખાવવા પડી ગઈ.
ના ના ઈવાને જે એ એમ પૈસા આયા તમારે કેવી સાચી વાત, ગમે તેના પૈસા લાખ
ના લે, હમણાં અહીંયા પૈસા આયા છે.
હેલો,
રૂપિયા પડે ને તો આપણે એમ ના કહેવાય. જેવી શક્તિ વિભક્તિ.
બંધો બંધો. બાદરાઈ, આપણા કોનું આવે વરાળ કરવાનું, તમે કેટલા પૈસા લખાવો? 3000. એટલે 3000 ચાલે. ઓ આરે શું કે ખબર કે ડોશી ના પાડે, ડોશી કે મારે.
અલ્યા ડોશી તો શું બીવો તો 5,000 લખાઈ નાખો.
મારું બેટું એ ખબર નહીં પડતી કે દોસ્તાની હેરાફેરી થાય કે કોઈ વધારે લખાય છે.
દોશી છે તેલ લેવા, દોશી કેવું માનવાનું હોય?
શી ખબર કેટલા કીધું?
આ તમે લખો ને કેટલા
4000 લખવા દો.
4000 લખો પરા.
એ હારું તને દો. દોશી કેવું ના માનવાનું હો, મારે જેવું કરવાનું.
અપલાઈન લોબી
હવે તને કળવાજી તમારા પર
બાદરજીના આયા અને હવે ગેમરજીના
હોય.
ગેમ
ગેમરજી ફોન
ફોન કરજો.
ગેમ જ.
કરો, ગેમરજી ફોન કરો.
કરો કે નહીં?
ના ઉપાડતા
આ તો 17,500 થઈ ગયું.
17,500 નહીં ઉપાડતા.
તમે બોલજો.
ના.
એ તો આડો પાછી લાગશે.
આપણે લખો 10,000
આ તમારે લખાઈ દો.
10,000. વાહ,
કેટલા લખાય?
10,000.
તમારે કશું આબુ નહીં એટલે.
એટલે મારા 2000.
હવે આપણે લખો તને 11,000 ચાલો.
હા સારું.
એટલે પણ એ આ તો 30,000 બાર નીકળે પછી.
અને ચોક બાન્યા કરી વચ્ચે તો કુવાસી ના છે કોક
વચ્ચે તો આપણે
ઓ હાલો રામ ઓઢામાં કરશે એ તો.
સમજતા જ નહીં.
અને તમે કેટલા લખાયા?
11,000 આપણે.
ઓ હું તો કદી ડોશી મારા તો કશું બાકી ના રાખતી, ઓછા લખાવો.
પણ અમારે તો ડોશી છે એવું છે.
ખબર તો હે કે આરે વઢાઈ.
હવે ઉભા રહો,
લાવ આપણે હિસાબ કરો પર કેટલો છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હિસાબ બરોબર છે.
આ આપણે આ હાસુ એટલે લઈ જા.
12 ને 16 ને 1700, 17,500
જો ભાઈ,
જોબઈ લે એ.
અને 27,500 ને જોબન ફોન કરો, ફોન કરી દીધો જોબન.
એટલે ઓન ભાઈબંધ જોબઈ. જોબઈ તો એમ તો લખાવી લે, એમ તો 25,000 જેટલા એમ નમ હારો.
હા જો ભાઈ, શું કરો હો?
એક વાત કહું, 500 રૂપિયા નાખી તો એ સાચી વાત છે,
ચોઈ ગયા હો?
વાત કુ આ જોબે પા ડાગ પાડશી ની કોઈ
હજુ ના આયા નહીં?
સાચી વાત છે.
જોબુ જેવું કરશી.
એ શું કોમ હે?
ઈ વાત છોડો તમે, ઈ વાત છોડો હવે, પેલું આપણે કરો
ડોશી મેકવા જા હારે કોનુડો રંબા. અને આ પૈસા કેટલા નાખો શ્યાના રે કોનુડાના? ઓહો, એટલા જ? હા, રોદો ચાલશે.
નાખો ને જે નાખતા હોય એ હોય
1000 રૂપિયા કીધા.
લખો પરા.
જોબુ જેવું કરીને મેલ્યું હોવાનું તો
જોબુજી
જોબઈ લે.
જોબુ. હા લાવજો ફોન, આપણે હિસાબ કરી ના કરો.
ખરેખર આજ કોનુડો હમો આવે એમ લાગે.
હમણાં મુગાનું
એ લાવો આપણે હું બોલું.
કરાજી ડીજે રાખવું આપણે હવે.
ના રે, ડીજે નહીં રાખો.
બોલો હેડો.
પૈસા
8,000 કરો,
8000,
પછી 4,000,
4,000,
4000,
1,500,
1500,
4,000,
4000
10,000, 11,000 ને 1000 વળે લાખો પરા.
બંધો કર્યા.
10,000 કરો, 11,000 કરો કર્યા.
આવડે આવડે ને
11,000.
પછી હવે 1000.
1000 રૂપિયા કરો
આપણે કેટલો હિસાબ જો કહેજો, ટોટલ મારી દઈએ.
38,500 એટલું શું? અલ્યા ના, 39 ભૂલી ગયો તો.
39,000.
39,500.
તે 500 રૂપિયા કોક નાખો તો 40,000 થઈ જાય આપણે.
હા તાણે નાખો 8,500 મારા કરજો પર હટો તાણે 40,000 ડાયરેક્ટ.
તો એક કામ કરો, એ તો હવે ડાયરેક્ટ આલજો પર આવે, ડાયરેક્ટ 40,000 ફૂલ કરી નાખો બસ.
હા બોલો
તારી ગણતા હતા ખર્ચો તો પછી ચાલ થઈ જાય નહીં આમ તો.
સાડે થઈ.
ચાલે તો થવાનો જ છે કે.
હા
અને પછી ચીડથી કોઈ ના કાઢે તો શું કરવાનું?
હા, પડ્યા હોય તો સારું.
મને નહીં લાગતું આયા ગગજી નીચે કાઢી.
ઈ તો ના છે, ફોનમાં આવી ગયા છે તું
હા ઓય જોજો
હોય
આયા કે નહીં?
હજુ હાલ તો નહીં આવે, પણ આવશે તો.
ગગજીના આયા ગગજીના?
કે મારા ફોનમાં ના છે.
નહીં યાર તો લાવશો.
નહીં આવે તો ઘરે જઈને.
એ તો આવ્યું હશે તો આપણે બે દાડા પછી ઘેર આવીએ, તમારા પૈસા નહીં.
અને આ પૈસા હવે જાણુભા, ચાણે હાલ છો કો
હા આપણે હવે ઉઘરાવ પરાતાણી હવે.
હવે તો 2 દાડા પછી રાખો અને આપણે
ભલુભા ચાણી.
કોતા આપણે ઘરે પડ્યા જ છીએ.
2 દાડા પછી રાખો. અને મારી એક વાત સાંભળો, આપણે રહોડિયાવાને ફોન કરો,
હા, એ ફોન તો કરો બરોબર છે.
બોનું આવી જરૂર
ફોન પેલથી ના ખબર પડે છે તમને?
આલવું પડે.
ખબર પડે છે?
ચમ
ઓ પેલી ફેર કેવું
અલ્યા કેવું છે તું, પેલા આપણે ખર્ચો કીધો પરો, બોનું આલ્યું પરો બરોબર, અને તને પૈસા ના આલ્યા.
કેવું છે? હા એ તો પણ આ જો ઉભો
હા
આ જુઓ તમને કહું,
અડધાને પૈસા નહીં આવ્યા. જો આપણે આ પલસંગના મારા તમારા આપણે ચારના થઈને જ કેટલા થઈ છે.
એ શું ગમે એટલા થતા, પેલા પૈસા હાથમાં આવીને પછી આપણે બધું કર, સમજ્યા?
પણ તો આપણે રાહુલે લાલભાન તો કરો ને.
આપણે
લાલપાન કરો તો સસ્તામાં પટાવતા હોય તો કદાચ.
લાલબન કરો હડો.
પછી એને મંડપે છે ને, હવે તો મંડપનું બધું કહી ગયું.
10 10 10 12 12,000માં કરી દો ને એટલે
બોનું કે 1000 રૂપિયા છે બોનું, 1000 બોનું એને
લ્યો વાત કરો, લાલભાન કર્યો
આપણા વાત
અને <laughs> હોય હોય કરવાજી બોલું ઓય અહીંયા પણ શું આ કોમ હતું મારું બધું.
ઓછી
ઓય શું કરો એવું એમ? હા, અને હું શું કહું, ઓય ઓય એ બધી હાસી વાત. હું તમને શું કહું છું, આપણે જો રહોડું બનાવવાનું છે અને મંડપ ભરવાનું છે, કેટલો ખર્ચો થાય? અહીંયા ભલા આદમી, અમે તમને વર્ષો વર્ષ લાવો ને તમે એટલા કોઈ શરમ નહીં આવતી તમને? ત્યાં એક કોમ કરો ને, 1000 રૂપિયા હું બોન્ડ નાખું તરત જ 12,000માં ફિક્સ કરી નાખો. અને પણ એમની તમે આપણે બધા ભેગા રહેવા વાળા એટલે કહું, તમે ચમ સમજતા નહીં? આ સોડિયાનો છે અવસર, આ નહીં વિવાહ એમ કહું છું હું. ઓય એટલે તમે થોડુંક તો સમજો યાર. ઓય સારું,
અમે કે ભગવાનનું જ છે ને.
ઓય ઓય એ સારું.
ના બોલ રહ્યા તો બીજાને લાવો એમ જ શું
એટલે એ નેટ હમુલાઈ 12,000માં ફિક્સ કર્યું છે.
ઓય 12,000માં છે ને આપણે જો 1000 બોનું હાલતે આપણે 39,000 વધી છે.
ના આવે એમ જ શું આપણે
અને ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો,
બધું વળી 12માં આવી ગયું.
બોનું 1000.
કોક બીજું લાવવું પડશે ને હવે.
બીજું શું
બીજું તો શું આપણે કરિયાણાનો
ડીજે લાવવા ને
આપણે
સામાન
ડીજે નું ના પાડ્યો.
કેટલી આઈટમ રાખવાની એમ?
આઈટમ તો આપણે જો
આઈટમ તો શું શું હોય?
શીરો હોય શીરો બનાવવાનો
લાડવા રાખ, લાડવા કરવા,
અલ્યા
ના હાસુ લાડવા કહો ના
લાડવા કરવા પડે. હા કવાના લાડવા, દાળ ભાત અને કોઈ શાક
હા
શાક ને રોટલી,
ને રોટલી.
અને એક પૂરી રાખજો
બીજું વધારે નહીં કરવું.
ના પૂરી ના રાખાય પછી બધું ના કો તો પૂરી કો તો રોટલી.
ચાલે.
શું કેવું?
ના, રોટલી રાખવાની એટલે રોટલી રાખવાની, રોટલી બગડે નહીં અને વસ્તુ મસ્ત રીતે ખાય.
હા રોટલી આપણે. હા
અને પૂરી તો કડક થઈ જાય ને પછી નહીં ભાવતી, તૂટતી એ નહીં.
ઓવે પછી હવે પાચન જેવો હોય તો એને ચોક દોત પડી જાય.
હેડો તાણે
એમાં ડોશી છે ગમે તે બેઠા બેઠા
હા આપણે તો કરણિયા કરી કરણિયા છે,
તમે કેમ આવું છું?
કરિયાણાનું લે
કરિયાણા સામાન લેવા જાણ જવાનું રાખવું છે કાલે.
એ કાલે. ઓય એ ભલુભા ફોન કરજો,
સારું તો આપણે કાલે કરિયાણા પછી કરી દેજો.
એમ ફોન કરજો.
પેલા આપણે કેવા
લ્યો, ફૂલભાને ફોન કર્યો.
અલ્યા, એક જણાને તો તમે વાત કરો.
ફૂલબા બોલશો?
આનો
ફૂલબા કરિયાના વાળા.
કડવાજી બોલો. ઓવે ઓવે,
ઓળખતા નહીં લાગતા ને.
હા, ઓવે ઓવે, કડવાજી, ઓવે.
એ તો મારો નંબર છે ને એટલે.
એટલે હું શું કહું છું, બરોબર? આ મારે બધો સામાન જોવે કરિયાણાનો, બધો એક એક વસ્તુ. ઓવે, પેટીને હાડી લઈ, ઓવે ઓવે, પેટીથી હાડી બધું જ. ઓવે, એવું એમ ને? આ કહો કહો, વાંધો નહીં, અમે કાલે આવે છો, બરોબર? ઓવે, સારું, હળો. એ હો. જો, એ એમ કીધી કે સામાન તો કે તમે મારે કરાવશો એટલે કે લઈ જાઓ છો, બરોબર?
શું કીધું?
કે પૈસા અડધા ભરીને લઈ જાવ તોય અને પૂરા ભરીને લઈ જાવ તોય.
આપણે તો ભાઈ પૂરા હાલ દે.
પણ આ છોડીએ ને એટલે પૂરા ભરીને લાવશે ચિયો બાદ.
હા, કોઈ માથાકૂટ પછી ના રે ને.
હા, જો હવે મારે થોડું કોમ છે, હવે બધું પાકું થઈ ગયું, બરોબર?
હોય ત્યાં આપણે આપણે એવું હોય તો ફોટો પાડી દઉં, શું કેવું?
અને
કોઈને પછી મોનાતું ના હોય તો.
આઈ ગયા.
અને આ સોપડો હિસાબનો મારા જોડે રાખો આપણે.
હાકરી રાખજો પાછા.
એ હારું.
હો, આવજો તાન,
એટલે ફાળ્યું ચમ પડી જાય છે?
આવજો, મુયા જવું હવે.
આવજો તાન. હો ભલું ભા, આવજો તાન.
હવ.
ના અલ્યા, આ ચાની વેળા નહીં, મારે કોબીજમાં હજુ આડો પેલો કરવો છે, ઉખાડવો.
હા, ચા બા તો કશું પાય ના. એ હા.
આવજો તાન.